BARDOLI તાલુકાના રામપુરા ગામની સીમમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી BARDOLI રૂરલ પોલીસ. રામપુરા ગામની સીમમાં વિદેશી દારૂનું કટિંગ ચાલી રહ્યું હતું, તે દરમિયાન મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. મોવાછી ચોકડી નજીક રામપુરા ગામની સીમમાં ખેતરની બાજુના રસ્તા પર મોટા પાયે થઈ રહ્યું હતું કાટિંગ. પોલીસને જોતા કાટિંગ કરતા ઇસમો વાહનો મૂકી શેરડીના ખેતરમાં ભાગી થયા ફરાર. BARDOLI રૂરલ પોલીસે વિદેશી દારૂનો જથ્થો, ટેમ્પો, કાર તેમજ મોટરસાયકલ મળી કુલ રૂપિયા 12,58,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.